Parliament attack, Akshardham temple attack, Mumbai attack, Uri attack, Pulwama attack, Pahalgam attack, બસ હવે નહીં. ભારતે પાકિસ્તાનને આ તમામ હુમલાઓનો જડબાતોડ જવાબ આપ્યો છે, સિંદૂરનો જવાબ આપ્યો છે. જેના સિંદૂર ઉજાડ્યા છે આતંકના આકાઓએ, એણે ભારતે જવાબ આપ્યો છે. પહેલગામના બૈસરન ખીણના ભયાનક દ્રશ્યોને કોઈ ભૂલી શકે એમ નથી. એક નવપરિણીત એના પતિના મૃતદેહ પાસે બેસીને રડી રહી હતી અને રડતા રડતા એને કહ્યું હતું કે આતંકવાદીઓએ પતિને ધર્મ પૂછ્યો અને પછી એની હત્યા કરી નાખી. જ્યારે એ પત્નીએ એવું કહ્યું કે મને પણ મારી નાખો, મારું હવે શું કામ, ત્યારે એ આતંકના આકાઓએ કહ્યું હતું કે અમે તમને નહીં મારીએ, જાઓ મોદીને કહી દેજો. આ આતંકવાદીઓને હવે મોદી સાહેબે જવાબ આપ્યો છે. પાકિસ્તાન સાંભળી લે આ જવાબ, એના કાનમાં હજુ એ એર સ્ટ્રાઇકની ગૂંજ પાકિસ્તાનીઓને સંભળાતી હશે, આતંકીઓને સંભળાતી હશે. આ આતંકવાદી હુમલો જે પહેલગામમાં થયો હતો એ હુમલામાં છવ્વીસ પ્રવાસીઓ છે એનું મૃત્યુ થયું હતું. આ પછી આખા દેશમાં ગુસ્સો ફાટી નીકળ્યો હતો. રક્ષામંત્રી રાજનાથસિંહે જાગરણ મહોત્સવ જે દિલ્હીમાં હતો એમાં ઈશારો પણ કર્યો હતો કે દેશની જનતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઓળખે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કાર્યશૈલીને ઓળખે છે. જે દેશની જનતા ઈચ્છે છે એ જ થશે. આ ઈશારો રક્ષામંત્રીનો હતો આ તરફ અને એ ઈશારા પ્રમાણે કાર્યવાહી ભારતીય સેનાએ રાત્રે એક વાગે કરી છે. બાવીસ એપ્રિલના દિવસે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓને એમનો ધર્મ પૂછ્યો અને પછી ગોળી મારી. આ કાયરતાપૂર્ણ ભરેલા હુમલામાં આતંકીઓએ માત્ર પુરુષોને ટાર્ગેટ બનાવ્યા અને મહિલાઓને છોડી. હુમલા પછી આતંકીએ જવાનની પત્નીને કહ્યું કે મોદી કો બતા દેના. ત્યાર પછી યોગી કાનપુરમાં એ જવાનની પત્નીને મળ્યા હતા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને એની પત્નીને કહ્યું હતું કે સિંદૂર ઉજાડના હમે બરદાશ્ત નહીં. આ પછી મોદીએ કેબિનેટની ઉચ્ચસ્તરીય મીટિંગ પણ બોલાવી હતી અને પંદર દિવસ પછી ઓપરેશન સિંદૂર નામ આપીને પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી દીધી. આતંકવાદી હુમલાના પંદર જ દિવસમાં જે પણ પત્નીઓના સિંદૂર ઉજળ્યા છે, જેના પણ બાળકો નિરાધાર થયા છે, એ તમામનો બદલો લેવામાં આવ્યો અને પંદર દિવસમાં જ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું. ઓપરેશનનું નામ સિંદૂર કેટલું યોગ્ય છે એ આપણને સમજાય આપણે સમજી શકીએ છીએ. ઓપરેશન એ સિંદૂરનો બદલો છે જે નવપરિણીત દુલ્હનના કપાળ પરથી ભૂંસી નાખવામાં આવ્યું. આ ઓપરેશન એનો બદલો છે જેણે જવાનની પત્નીને વિધવા બનાવી. પહેલગામના આતંકી હુમલાએ દેશની ઘણી બધી મહિલાઓને વિધવા કરી છે. એ પહેલાના હુમલાઓમાં પણ ઘણી પત્નીઓ, ઘણી માતાઓ, બહેનો અને ઘણા બાળકો અનાથ થયા છે. ઓપરેશન સિંદૂર એ તમામનો બદલો છે. પહેલગામ હુમલામાં માર્યા ગયેલા છવ્વીસ લોકો માટે આ સાચી શ્રદ્ધાંજલિ છે.
આ ઓપરેશનમાં ભારતીય વાયુસેનાએ પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત નવ આતંકવાદી અડ્ડાઓ પર લક્ષ્યાંકિત હુમલા કર્યા છે. આ કાર્યવાહી એક વાગ્યે અને ત્રીસ મિનિટ આસપાસ કરવામાં આવી. રાત્રે આ હુમલાઓ બહાવલપુર, કોટલી અને મુઝફ્ફરાબાદમાં કરવામાં આવ્યા. બાવીસ એપ્રિલના દિવસે આતંકવાદીઓએ જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં બૈસરન ખીણને નિશાન બનાવ્યું અને આ દરમિયાન આતંકવાદીઓએ ગોળીબાર કર્યા અને છવ્વીસ પ્રવાસીઓનો જીવ લીધો. ત્યાર પછી આ હુમલા પછી ભારતે ગંભીર પરિણામની ચેતવણી પણ આપી હતી. પંદર દિવસમાં હાઈ લેવલ મિટિંગો પણ થઈ અને મિટિંગો થયા પછી આ ઇશારો પણ આપવામાં આવ્યો હતો અને એ મહિલાઓ જેનું સિંદૂર ઉજાડ્યું છે આતંકના આકાઓએ, એનો બદલો ભારતીય સેનાએ લીધો છે. તમે ઓપરેશન સિંદૂર પર અને ભારતીય સેનાની કાર્યવાહી પર શું માની રહ્યા છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.